જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે અમે જવાના છે મારા માસીના શ્રીમંતમાં. અત્યારે તો સાડા નવ થઈ ગયા છે, તો હવે અમે પાંચ દસ મિનિટમાં શ્રીમંતમાં જશું. ત્યારનો બ્લોગ અમે તમને બતાવશું.
આ સુરતમાં વાલક પાટિયા વિસ્તારમાં સ્વામિનારાયણ મિશનવાળા રોડ છે. અહીંયા સ્વામિનારાયણનું મંદિર છે અને આગળ આમંત્રણ રેસ્ટોરન્ટ આવે છે. વિડીયોમાં છેલ્લા સુધી બની રહેજો અને આની અંદર મેં નાનો એવો ડાન્સ પણ મૂકેલો છે, જે તમે જોવાનું ચૂકશો નહીં. અને અમારો વીડિયો કેવો લાગ્યો? અહીંયા બાળકોને રમવા માટેનો એક ગેમ ઝોન છે. રેસ્ટોરન્ટનું આ મેનુ છે. અહીંયા બાળકો સરસ મજાના હિંચકા ખાઈ રહ્યા છે. આ સરસ મજાનું અહીંયા ડેકોરેશન કરેલું છે. લગ્ન પ્રસંગમાં જ્યાં હલ્દી રસમ કરવામાં આવે છે ત્યાંનો સેટઅપ પણ અહીંયા બનાવેલો છે. અહીંયા માસીના પક્ષથી અને માસાના પક્ષથી મહેમાનો આવી ગયા છે, જે તમે જોઈ શકો છો અહીંયા. હવે અમારે અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે અમે જમવા જઈ રહ્યા છીએ. અહીંયા મારી દીદી સરસ મજાની ડાન્સ કરી રહી છે, મસ્તી કરી રહી છે.
तारों का अंबर सा लगता है मेरा सावे, मेरी राहों में फूलों का रास्ता है मेरा सावे।
હા, ગોળ ગોળ ફરીને થાકી ગઈ છું. ઘડીક સોફા ઉપર બેસીને આરામ કરી લઉં.
આ મારા માસા માસી છે.
આજનો બ્લોગ અહીંયાથી પૂર્ણ થાય છે.